નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આવનાર ફિલ્મ ડેની જીગરના કલાકારો અમદાવાદના મહેમાન બન્યા. યશ સોની અને તર્જની ભાદલા અભિનીત ફિલ્મ ડેની જીગર રજૂ થવા જઈ રહી છે ત્યારે તેના કલાકારો અમદાવાદ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. નવા વર્ષની શરૂઆત થઈ છે અને નવા વર્ષને અનોખી રીતે ઉજવવા પાંચ જાન્યુઆરીના રોજ રજૂ થઈ રહેલ યશ સોની અને તર્જની ભાદલા અભિનીત લોકોને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જીગરના પ્રમોશન માટે તેના કલાકાર અમદાવાદ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આ ફિલ્મ થકી યશ સોનીનો અલગ જ અવતાર જોવા મળશે. એપિક વન લાઇનર્સના કારણે દર્શકો ફિલ્મ જોવા આતુર મળી રહ્યા છે. આ ફિલ્મનું ટ્રેલર તો દર્શકોએ ઘણું જ વખાણ્યું છે. આ ફિલ્મ નિલય ચોટાઈ તથા દીપેન પટેલ દ્વારા નિર્મિત છે. અભિનેતા યશ સોની અને ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકની આ સાથેની પાંચમી એક સાથેની પાંચમી ફિલ્મ છે. અમદાવાદ સંજીવ રાજપૂત સાથે જીગર શાહ.
જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ન્યૂ યરની ફર્સ્ટ ફિલ્મ છે, એનો ગર્વ અલગ છે, પણ એની સાથે સાથે આ જે પ્રકારનું કેરેક્ટર છે, આ જે પ્રકારની ફિલ્મ છે, એક અલગ જ યુનિવર્સ છે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી પિક્ચર છે. બેઝિકલી કહું તો ફૂલ રિલેક્સ કરી દેશે તમને, ફૂલ હસાવશે. આ ફિલ્મનો ભાગ બનવાનું વધારે પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આ પ્રકારનો કન્સેપ્ટ અને આ પ્રકારની કોમેડી હજી સુધી એક્સપ્લોર નથી થઈ ગુજરાતી ફિલ્મમાં તો ખાસ કરીને. તો એનો ભાગ બનવું મારા માટે બહુ મોટી વાત છે. પાંચમી જાન્યુઆરી આપણે બધા મળીએ થિયેટર્સમાં.
ગુજરાતી ફિલ્મોમાં પોલીસ તરીકે કેરેક્ટર અને પોલીસ તરીકેની આ પહેલી ફિલ્મ છે, તો શું કહેશો?
પોલીસના યુનિફોર્મની મારી પહેલી ફિલ્મ છે આ, પણ પોલીસનું યુનિફોર્મ હું એટલું કહેવા માંગીશ કે જેમ સુપરમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, બેટમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, એ રીતે આ સુપર કોપનો યુનિફોર્મ છે અને પોલીસના નિયમો સાથે કે પોલીસની ચાલઢાલ સાથે કોઈ જ લેવા દેવા નથી આ કેરેક્ટરને. આ પોતાનામાં જીવવાવાળો માણસ છે, દુનિયાની આઠમી અજાયબી છે, એ ધારે ઈચ્છે થઈ જાય એવું છે. બધા જ પાવર્સ છે આ માણસ જોડે. અને હવે આ માણસ આટલો ફની, આટલો એનર્જેટિક અને આટલો પાવરફુલ માણસ જ્યારે આ છસો વર્ષ મૂર્તિ શોધાવાનો, ચોરાવાનો કેસ સોલ્વ કઈ રીતે કરશે? સોલ્વ ફંબલ મારવા માંડ્યો આટલા બધા કેમેરા જોઈને, પણ છસો વર્ષ જૂની મૂર્તિ ચોરાવાનો કેસ સોલ્વ કઈ રીતે કરશે એની અમારી આ ફિલ્મ છે.
કેડી સર જોડેની આપણી કેમિસ્ટ્રી બહુ જૂની છે, કારણ કે કેડી સર ક્યાંક ને ક્યાંક દરેક કલાકારને, એક મેકર્સને એક હુક સ્ટેપ હોય છે. બોલિવૂડમાં જોઈએ રોહિત શેટ્ટી, અજય દેવગન, તો ક્યાંક એમાં આપણે ગાડીઓ ઉછળતી જોઈએ ગાડીઓ.
બિલકુલ,
એમ કેડી સરને યશ સોનીના મૂવીમાં પણ ક્યાંક રાડો જોયું, અત્યારે આ ડેની જીગર જોયું, એમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક Gujarati audience be ready, be prepare થઈ રહી છે કે યશ સોની કેડી સર જોડે હશે તો ગાડીઓનું પણ કંઈક આવા સીન જોવા મળશે.
thank you.
ને શું એટલે કયો રીતનો એક્સપિરિયન્સ એમની જોડે હોય છે એવું તો?
કેડી સર વિશે એક વસ્તુ કહીશ કે દરેક ફિલ્મ મેકરને છે ને આપણે એની કોઈક એક રીતથી ઓળખી જતા હોઈએ છીએ. જેમ કે ભંસાલી સાહેબની ફિલ્મ આવવાની હોય ત્યારે આપણને ખબર પડી જાય જોતાની સાથે જ કે આ ભંસાલી સાહેબની ફિલ્મ છે, કે same goes for Rohit Shetty sir. પણ કેડી સર સાથે કામ કરવાનું સૌથી લકી વસ્તુ એ છે કે હંમેશા એમની કોઈ પણ ફિલ્મ જુઓ, આજે તમે નાડી દોષ જુઓ અને વશ જુઓ કે ડેની જીગરનું ટ્રેલર જુઓ અને રાડોનું ટ્રેલર જુઓ, તમને એવું ફીલ નહીં થાય કે આ એક જ માણસે બનાવેલી આ બધી ફિલ્મો છે. તો એ બહુ જ એમની એ એક વર્સેટાઇલ ડિરેક્ટર છે. એમ ડિરેક્ટર તરીકે બધા જ સબ્જેક્ટ્સ, બધા જ જોનરા એક્સપ્લોર કરવા માંગે છે અને બહુ જ બહુ જ સારી રીતે એક્સપ્લોર કરી રહ્યા છે, કારણ કે આપણને રિઝલ્ટ ખબર છે. આજે ગુજરાતી ફિલ્મોમાં સૌથી મોટી ફિલ્મ એમના નામે લખાયેલી છે, એમના ભાગે લખાયેલી છે. આજે વશ જેવી ફિલ્મનું આટલા મોટા પાયે રીમેક બનવા જઈ રહી છે, જે ફિલ્મ કેડી સરની છે. તો એમની સાથે, એવા ડિરેક્ટર સાથે કામ કરવાની એક અલગ મજા છે. ઘણું ખાસું શીખવા મળે છે દરેક પ્રોજેક્ટ સાથે, અને દરેક પ્રોજેક્ટના એન્ડ વખતે એવું જ ફીલ થતું હોય કે હવે નેક્સ્ટ પ્રોજેક્ટમાં હું જઉં તો વધારે મજા પડશે.
દર્શની, આજની યુવતીઓમાં બોડી શેમિંગનું બહુ મોટું અ, કારણ જોવા મળે છે, પણ તમે આ ફિલ્મમાં અ, તમારી બોડી સાથે જે રીતનું તમારો રોલ છે, એકદમ કોમિક રીતે ભજવ્યો છે, એકદમ ખૂબ જ એન્જોય કરતા જોવા મળો છો, તો એના વિશે શું કહેશો?
હમ. જી, બોડી શેમિંગને ડીલ કરવાના ઘણા બધા રસ્તાઓ હોય છે. બોડી શેમિંગ ને તમે કોઈ એમ નથી કહેતું કે તમે અ, પોતાની બોડી પર વર્ક ના કરો, ફિટનેસ તરફ જાઓ નહીં. પણ હા, બોડી શેમિંગને ડીલ કરતા વખતે આપણે ઘણી બધી સિરિયસ ઘટનાઓમાં જતા રહે- રહેતા હોઈએ છીએ, ત્યારે એક જ વસ્તુ ભૂલી જતા હોઈએ છીએ કે કોન્ફિડન્સ. તમે જે પણ છે, તમારી જે પણ બોડી છે, જ્યાં સુધી તમે કોન્ફિડન્ટ નથી, જ્યાં સુધી તમે પોતાને પ્રેમ નથી કરતા, ત્યાં સુધી એના પર વર્ક કરવું ઘણીવાર બહુ ડિફિકલ્ટ થઈ જશે. તો અ, જે આ કેડી સરનો કન્સેપ્ટ છે, જે આખો આ છોકરી પૂજાનો કોન્સેપ્ટ છે, એ એ રીતના યુનિક છે કે એટલી બધી કોન્ફિડન્ટ છે. એને ખાલી જાડી નથી, એના અ, એને મૂછ છે, એના પગ પર વાળ છે, વેક્સ નથી કરાવતી, એ એટલી બધી જાડી છે ને છતાં ડેની જીગર સાથે એ છે. તો એ ત્યારે જ પોસિબલ છે કેમ કે પૂજા એટલી બધી કોન્ફિડન્સમાં છે. ડેની તો છે જ એવું કેરેક્ટર કે જે અમ, આટલું બધું કરી શકે છે, જે સુપર કોપ છે, તે કોન્ફિડન્ટ હોય, એટીટ્યુડમાં હોય, એ તો વાત અ, છે જ, પણ પૂજા આવી રહીને પણ સખત કોન્ફિડન્સમાં છે. અને એ વસ્તુ જે છે કે દરેક કેરેક્ટર પતાવ્યા પછી એ કેરેક્ટર તમારી સાથે ક્યાંક ને ક્યાંક રહી જાય. તો મારી સાથે આ રીતના પૂજાનો કોન્ફિડન્સ બહુ રહી ગયો છે, જેના કારણે જ વજન ઘટાડવું કે એ પ્રોસેસ મારા માટે ખા બહુ જ અ, સહેલી થઈ ગઈ, કેમ કે હું જેવી બી હતી પોતાને પ્રેમ કરતી હતી અને I was happy.